વડોદરા શહેરમાં સામાજિક કાર્યકરને પાકીટ મળતા તેના મૂળ માલિક સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી. Story report by Nikhil Gayke, Vadodara.
મારું નામ આનંદ ગોસ્વામી છે, રહેવાનું ખટંબા. અમે નર્મદા ભુવન ગયેલા મારી બીબીનો આવકનો દાખલો કાઢવા માટે, તો અમને આ પાકીટ મળ્યું છે. હવે આ પાકીટ અમારે યોગેન્દ્રભાઈને આપવા આવ્યા છે અને આ સહી સલામત જેના ડોક્યુમેન્ટ છે એની પાસે પહોંચી જાય એટલે અમારી એ માંગ છે.
આ જે ડોક્યુમેન્ટ છે એ વ્યક્તિના જેના ડોક્યુમેન્ટ છે એનું નામ છે મકવાણા ધનરાજ. આ રણોલી રેજાભાઈ, એમના જે ડોક્યુમેન્ટ છે, ડોક્યુમેન્ટની અંદર છે એક પાન કાર્ડ છે, સાથે એક ગાડીની આરસી બુક છે, સાથે આધાર કાર્ડ છે, એટીએમ કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, બધા જ ડોક્યુમેન્ટ ઓરિજિનલ છે. તો આ ડોક્યુમેન્ટ સહી સલામત પહોંચાડવાનું કામ અમારું જ છે. એમને કહ્યું, આજે સરસ મજાનું એમને કામ કર્યું છે, કેમ કે આ ડોક્યુમેન્ટ કઢાવવા જાય ને તો હજારો રૂપિયા થાય અને સાથે સાથે એ ભાઈ હેરાન પણ થાય. તો સારી કામગીરી કરી છે એમને અને અમારી પાસે આવ્યું છે ને, તો એક સામાજિક કાર્યકર્તા તરીકે આ જે ડોક્યુમેન્ટ જેની પાસે પહોંચાડવાના છે, જેના છે ને, એ ડોક્યુમેન્ટ એમને પહોંચાડી દઈશું. અને સાથે સાથે જે જીતુભાઈ છે એ જીતુભાઈ અમને કહ્યું કે તમે યોગેન્દ્રભાઈને આપી દો, યોગેન્દ્રભાઈ પાસે તમે ડોક્યુમેન્ટ આપવા જશો તો એ ડોક્યુમેન્ટ એમના સુધીને પહોંચી જશે. શું કહેશો જીતુભાઈ?
બસ, મારું તો એવું કહેવું છે, આ ડોક્યુમેન્ટ મળે છે અમને નર્મદા ભવનથી, તો પહોંચી જાય સહી સલામત, એટલે તમારા ભરોસા પર આપવા આવ્યા છે, તમે પહોંચાડી દેજો અમને, તમારા પર વિશ્વાસ છે.
એક ભરોસા પર, એક વિશ્વાસ પર આ ડોક્યુમેન્ટ આપવા આવ્યા છે. આપણે જરૂરી નથી કે કોઈ સિસ્ટમમાં કામ કરતા હોય તો જ આપણી ફરજ હોય. આપણે એક નાગરિક તરીકે અને એક સારા વ્યક્તિ તરીકે આપણી ફરજ છે કે આ ડોક્યુમેન્ટ હોય કે પછી કોઈ પણ સમસ્યા હોય વડોદરા માટે, જ્યારે વડોદરા શહેર માટે કોઈ પણ આપણાને કોઈ રજૂઆત કરતા હોય ને, તે રજૂઆતનો સંકેત ઉપરવાળો આપણને આપતો હોય છે. આજે અમને વિચાર આવ્યો કે જીતુભાઈને કહેવા દો, અને જીતુભાઈને ખબર છે કે યોગેન્દ્રભાઈ પાસે જઈશું તો આ ડોક્યુમેન્ટ છે ને 2 કલાકમાં એમની પાસે પહોંચી જશે. આવો વિશ્વાસ હોવો જોઈએ. આ વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં દરેક લોકો માનવતા ભર્યા લોકો છે અને માનવતા ભર્યા લોકો કામ કરતા હોય છે. પહેલાં કહ્યું, આ ડોક્યુમેન્ટ છે ને એ બહુ એવિડન્સ બહુ જરૂરી છે અને આ ડોક્યુમેન્ટ કઢાવવા માટે હજારો રૂપિયાનો ખર્ચો થાય અને જે ભાઈ છે ને એ હેરાન થાય ને એ વસ્તુ અલગ, એમને સરકારી કચેરીઓમાં ધક્કા પણ ખાવા પડતા હોય છે. પરંતુ બંને ભાઈને હું દિલથી આભાર માનું છું અને એમને મારા પર ભરોસો કર્યો છે ને એમને ખબર જ છે એટલા ભરોસાના લાયક હું છું જ. અને આ પહોંચી જશે ડોક્યુમેન્ટ સાંજ સુધીને તો, અને ત્યાં પણ ત્યાં જઈને વિડીયો બનાવીશું કે ભાઈ, તમારા જે ડોક્યુમેન્ટ છે એમને સહી સલામત સાચવીને રાખો, જેથી કરીને આ ડોક્યુમેન્ટ બીજી વાર આવી રીતે પડી ના જાય અને કોઈના હાથમાં જતા રહે, મિસયુઝ થાય, કોઈ નુકસાન થાય તમને, એવું તમે બી એવું કેવું કરો છો કે ભાઈ, તમારો ડોક્યુમેન્ટ પડી જાય? તેવું ના થવું જોઈએ. બીજી વાર તમારાથી ભૂલ ના થવી જોઈએ અને આ જે ડોક્યુમેન્ટ છે ને એમની પાસે પહોંચી જશે અને સહી સલામત સાંજ સુધીને આ ડોક્યુમેન્ટ તમને મળી જશે. ભારત માતા કી જય.